નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, રેડિયો એક્ટિવિટીની અંદર આપણે આગળ એમસીક્યુ પાર્ટ ફોરની અંદર જોઈએ છીએ. રેડિયોએક્ટિવ તત્વના જથ્થામાંથી પાંચ અર્ધાયુ પછી કેટલો ભાગ બાકી રહે? તો સમય જોઈએ અને બાકી રહેતો ભાગ અથવા એક્ટિવિટી આને કહેવાય. તો ઝીરો સમયે સો ટકા હોય, હવે અર્ધાયુ જેટલા સમયે શું થાય મિત્રો? પચાસ ટકા થાય. બે અર્ધાયુ સમયે કેટલો થાય? એના અડધા પચીસ ટકા. ત્રણ અર્ધાયુ સમયે કેટલો થાય? એ બાર પોઈન્ટ પાંચ ટકા. ચાર અર્ધાયુ સમયે કેટલો થાય મિત્રો? છ પોઈન્ટ પચીસ ટકા. અને પાંચ અર્ધાયુ સમય એટલે છ પોઈન્ટ પચીસના કેટલા થાય? ત્રણ પોઈન્ટ એકસો ને પચીસ ટકા થાય એના અડધા. એટલે બી આન્સર આવશે. રેડિયો એક્ટિવ શ્રેણીની પ્રક્રિયા પૂર્ણ થતાં મળતા ક્ષય નિયતાંક કેટલો હોય? પ્રક્રિયા જ પૂર્ણ થઈ ગઈ રેડિયો એક્ટિવિટી, ઓકે, તો અર્ધાયુનું બધું શું થાય મિત્રો? જીરો થાય, એટલે બરાબર. એટલે ક્ષય નિયતાંક પણ કેટલો થાય? શૂન્ય થઈ જાય. પ્રક્રિયા પૂરી થઈ ગઈ. રેડિયો એક્ટિવ તત્વનો સમય તેનો અર્ધાયુથી પાંચ ગણો છે, ટી બરાબર ફાઈવ ટોર્ક વન હાફ. તો વિભંજનના દરનો ગુણોત્તર કેટલો? આની સાથે મિત્રો આપણે સરખાવીએ તો એના આપણને પાંચ મળે. તો N by N zero one upon two raise to N આપણું સૂત્ર છે. One upon two raise to five ઉપર જાય two raise to minus five આવશે. રેડિયમમાંથી એક આલ્ફા કણ અને એક બીટા કણ ઉત્સર્જાય તો નવું ન્યુક્લિયસ કયું બને છે? અઠ્યાસી છે, બસો પચીસ છે. આપણે કયું તત્વ બને આપણને ખ્યાલ નથી, તો વાય ઝેડ એ લઈએ. એક આલ્ફા કણ ટુ એચ ફોર અને એક બીટા કણ, તો શું આવશે? માઇનસ વન છે. હવે જો પરમાણુ ક્રમાંક પરમાણુ દળાંક આપણે ન સરખાવવું હોય, સીધે સીધું આલ્ફા કણ ઘટે, બરાબર છે, એ રીતે આપણે કરવું હોય તો પણ વિચારી શકાય. જો આ રીતે કે રેડિયમ છે અઠ્યાસી, બસો પચીસ, શું ઉત્સર્જાયું? તો કે આલ્ફા કણ ઉત્સર્જાયું. આલ્ફા કણ ઉત્સર્જાય એટલે આ બે ઘટે છ્યાસી અને આ ચાર ઘટે એટલે બસો એકવીસ. હવે એક બીટા કણ ઉત્સર્જાય, બીટા એટલે માઇનસ બીટા કણ, તો આમાં એક ઉમેરો થાય એટલે કયું તત્વ આવે? સત્યાસી, અને આ અચળ રહે બસો એકવીસ. તો સત્યાસી અને બસો એકવીસ વાળું કયું છે? આ એ તત્વ છે. એટલે પરમાણુ ક્રમાંક પરમાણુ દળાંક ના સરખાવે તો સીધું પણ આ રીતે કરી શકાય.
બે રેડિયોએક્ટિવ તત્વ એ અને બીના રેડિયોએક્ટિવ નિયતાંકો ફાઈવ લેમડા અને લેમડા છે. ટી બરાબર ઝીરો સમયે તેમની ન્યુક્લિયસની સંખ્યા સમાન છે, તો ખાલી જગ્યા સમયના અંતે ગુણોત્તર વન બાય સ્ક્વેર થાય. તો જો એન બરાબર N zero e raise to lambda T, lambda મતલબ ફાઈવ લેમડા ટી, બરાબર. બીજા કિસ્સામાં શું આવશે? N zero e raise to lambda T, lambda મતલબ માઇનસ લેમડા ટી. હવે બેનો ગુણોત્તર લઉં છું, N one by N two, N zero N zero ઉડી જાય, e raise to five lambda T e raise to lambda T, lambda T ઉપર જાય તો પ્લસ થઈ જાય, તો e raise to four lambda T. અને આ ગુણોત્તર વન અપોન એ સ્ક્વેર છે, ઉપર જાય તો minus two minus four lambda T, બે સરખાયું તો શું થશે મિત્રો? એકના છેદમાં ટુ લેમડા. ઓકે, એટલે આન્સર સી આવશે. યુરેનિયમમાં બાણું પ્રોટોન અને બસો આડત્રીસ ન્યુટ્રોન છે. જો ક્ષય બાદ આલ્ફા કણ ઉત્સર્જન થાય તો આલ્ફા કણ ઉત્સર્જન થાય મિત્રો તો સીધું જ પરમાણુ ક્રમાંક બે ઘટે નવા તત્વમાં, એટલે નેવું થાય, અને પરમાણુ દળાંક ચાર ઘટે એટલે કેટલા થાય મિત્રો? ચારનો ઘટાડો આપણે કરીએ તો બસો ને ચોત્રીસ. તો કયા તત્વો માટે નેવું અને બસો ચોત્રીસ છે? થોરિયમ માટે તમે જોઈ શકો છો, એટલે બહુ ઇઝી છે. નેક્સ્ટ, આ ન્યુક્લિયસમાં નવ આલ્ફા કણ અને પાંચ બીટા કણ હોય તો અંતિમ ન્યુક્લિયસમાં પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાનો ગુણોત્તર. તો વધારે આલ્ફા કણ કે વધારે બીટા કણ હોય ને ત્યારે આપણે જોવાનું છે. નવું જે તત્વ બને છે એની અંદર કેટલા આલ્ફા કણ હોય અને કેટલા બીટા કણ હોય છે. તો નવું તત્વ ધારો કે વાય બન્યું, નવ આલ્ફા કણ મિત્રો આપેલા છે અને પાંચ બીટા કણ. હવે એમાં પ્રોટોન અને ન્યુટ્રોનનો ગુણોત્તર, તો બે બાજુ પરમાણુ દળાંક સરખાવ્યા મિત્રો, તો છત્રીસ નવ ચોક છત્રીસ વત્તા ઝીરો એટલે એ ડેશ કેટલા થાય? એ માઇનસ છત્રીસ. બે બાજુ પરમાણુ ક્રમાંક સરખાવ્યા, અઢારમાંથી પાંચ જશે એટલે તેર, તો ઝેડ ડેશ બરાબર શું થાય? ઝેડ માઇનસ તેર. હવે ન્યુટ્રોનની સંખ્યા શું થાય? A dash minus Z dash, એટલે એ માઇનસ છત્રીસ માઇનસ ઝેડ પ્લસ તેર, એટલે એ માઇનસ ઝેડ છત્રીસમાંથી તેર જશે એટલે કેટલા રહેશે? ત્રેવીસ. તો આ બેનો ગુણોત્તર કેટલો? ઝેડ માઇનસ તેર. ઝેડ માઇનસ તેર વાળું કયું છે? આ છેદમાં એ માઇનસ ઝેડ માઇનસ ત્રેવીસ, એટલે જો ડી જવાબ આવશે. નેક્સ્ટ, આ સમીકરણ છે તો કઈ સંજ્ઞા એક્સ માટે સાચી છે? તો આની અંદર મિત્રો આપણે શું કરીશું? બંને બાજુ પરમાણુ ક્રમાંક અને પરમાણુ દળાંક સરખાવીશું.
અને અહીંયા તમે જુઓ કે તેર અને બે પંદર, બરાબર? છેદમાં એક હોય એવું કયું તત્વ છે? હા, તો ઉપર ત્રીસ, ત્રીસ, અહીંયા કેટલા છે? સત્યાવીસ ને ચાર એકત્રીસ, અને આ ત્રીસ અને એક વાળું તત્વ લે, ત્રીસ ને એક એકત્રીસ. એટલે એ રીતે પ્રક્રિયા પૂર્ણ કરીને સીધું લખી દો તો પણ સરખાવવાની જરૂર નથી. નેક્સ્ટ, કાર્બન ન્યુક્લિયસ એક્સ કણનું ઉત્સર્જન કરે છે અને નાઇટ્રોજન ન્યુક્લિયસમાં નીચેના સમીકરણમાં ફેરવાય છે, તો એક્સ કયું છે? બરાબર? અહીંયા શું છે મિત્રો? એક વધારો થાય છે અને ઉપર અચળ રહે, તો એક વધારો થાય છે, તો આ બાજુ એક ઘટાડવા માટે કયું તત્વ આવે મિત્રો આની અંદર? તો electron. C six fourteen nitrogen, electron તમે લઈ લો તો સાતમાંથી એક જાય એટલે છ, પ્રક્રિયા બે બાજુ સરખી થાય અને ઇલેક્ટ્રોન આવશે. નીચે આપેલ પ્રક્રિયા માટે એક્સ કયું છે તત્વ? તો અહીંયા આપણે શું કરીશું મિત્રો? જો બાર અને બે ચૌદ, આ ચૌદ છે બરાબર, અહીંયા ચોવીસ અને ચાર કેટલા થશે? અઠ્યાવીસ. તો એક તો છે જ, તો એક્સ કેટલું હોવું પડે? સત્યાવીસ. સીધું પરમાણુ ક્રમાંક પરમાણુ દળાંક સરખાવી દે તોય ચાલે, કે ખ્યાલ ના આવે તો એ સરખાવવાનું. ઓક્સિજન એટ સિક્સટીનને ડ્યુટેરોન અથડાવાથી આલ્ફા કણના ઉત્સર્જનની સાથે ખાલી જગ્યા ન્યુક્લિયસ નિપજ તરીકે મળે. ઓક્સિજન છે એની સાથે ડ્યુટેરોન અથડાય, ડ્યુટેરોનની સંખ્યા કેટલી છે મિત્રો? One H two. તો આલ્ફા કણ તો મળે જ છે, સાથે સાથે કયું તત્વ મળે? ઓકે, તો અહીંયા પરમાણુ દળાંક સરખાવીએ તો સોળ વત્તા બે બરાબર એ વત્તા ચાર, સોળ ને બે અઢાર, અઢારમાંથી ચાર જશે એટલે કેટલા રહેશે મિત્રો? ચૌદ રહેશે. પરમાણુ ક્રમાંક સરખાવીએ છીએ, ટુ છે, નવ, નવમાંથી બે છે એટલે સાત, બરાબર? જેનો પરમાણુ ક્રમાંક સાત હોય અને પરમાણુ દળાંક ચૌદ હોય એવું તત્વ છે મિત્રો નાઇટ્રોજન. યુરેનિયમ બાણું બસો આડત્રીસમાંથી આઠ આલ્ફા કણ છે અને છ બીટા કણ ઉત્સર્જાય છે. આઠ આલ્ફા કણ ટુ એચ ફોર અને છ બીટા કણ, તો નિપજ ન્યુક્લિયસમાં ન્યુટ્રોન અને પ્રોટોનની સંખ્યાનો ગુણોત્તર. પરમાણુ ક્રમાંક મિત્રો સરખાવો, બત્રીસ વત્તા જીરો, બસો આડત્રીસમાંથી બત્રીસ જશે એટલે મિત્રો કેટલા રહેશે? બસો ને છ. બંને બાજુ પરમાણુ ક્રમાંક સરખાવો, સોળ માઇનસ છ, ઝેડ બરાબર કેટલા આવશે? દસ, એટલે બ્યાસી આવશે. હવે શું કીધું મેં? પ્રોટોન, ન્યુટ્રોન અને પ્રોટોનનો ગુણ ગુણોત્તર. ન્યુટ્રોન શું આવશે? એ માઇનસ ઝેડ બસો છ, એમાંથી આપણે બ્યાસી બાદ કરીએ તો છમાંથી બે જાય એટલે કેટલા આવશે? ચાર. અને વીસમાંથી આઠ જશે એટલે બાર, એકસો ને ચોવીસ. A by Z, N by Z એકસો ચોવીસ છેદમાં બ્યાસી. ઓકે, તો આના અડધા શું થશે? બાસઠ, બરાબર. આના અડધા કેટલા થશે? એકતાલીસ. બાસઠના છેદમાં એકતાલીસ, સી જવાબ આવશે. એટલે મિત્રો ટોપિક આઈએમપી પણ છે અને એટલો ઇઝી પણ છે. તો આ આપણે જુદા જુદા ચાર ટોપિકની અંદર ચોપન એમસીક્યુ જોયા મિત્રો. ખાસ જે ડબલ નેટમાં પૂછાય એવા એમસીક્યુ છે મિત્રો, અને ખાસ મહેનત કરજો. પ્રમાણમાં ટોપિક પણ સહેલો છે અને ઘણીવાર પૂછાઈ ચૂક્યો છે. ઓકે, તો નેક્સ્ટ આપણે વિડીયો લેક્ચરની અંદર આગળ વિખંડન સંલયન જોઈશું, બરાબર. તો આ ટોપિક આખે આખો કરવાથી ખૂબ તમને ફાયદો થશે. Thank you મિત્રો.